અત્યારે પવિત્ર કેદારનાથ ધામમાં ભક્તોનો અભૂતપૂર્વ પ્રવાહ ઉમટી રહ્યો છે. ચારધામ યાત્રાની શરૂઆતથી દસ લાખથી વધુ ભક્તોએ બાબા કેદારનાથના દર્શન કર્યા છે. દરરોજ હજારો ભક્તો મુશ્કેલ પર્વતીય માર્ગો પાર કરીને બાબાના ચરણોમાં પહોંચી રહ્યા છે. ધામમાં સાંજની આરતી દરમિયાન હજારો ભક્તો એક સાથે જોડાઈ રહ્યા છે, જેના કારણે મંદિર સંકુલ દિવ્યતા અને ભક્તિથી ગુંજી ઉઠે છે. હર હર મહાદેવના નારા દરેક જગ્યાએ સંભળાઈ રહ્યા છે. આ યાત્રાની ખાસ વાત એ છે કે પ્રશાસને દર્શન વ્યવસ્થાને વધુ સુગમ અને વ્યવસ્થિત બનાવવા માટે ટોકન સિસ્ટમ લાગુ કરી છે, કે જેથી ભક્તોને ઓછા સમયમાં દર્શનનો લાભ મળી શકે. બે મેના રોજ સામાન્ય ભક્તો માટે બાબા કેદારનાથના દરવાજા ખોલવામાં આવ્યા હતા અને ત્યારથી રેકોર્ડ સંખ્યામાં દર્શન થયા છે. ત્યારે પ્રશાસને ફૂટપાથ, તંબુ, આરોગ્ય અને સુરક્ષા સંબંધિત સુવિધાઓમાં સુધારો કર્યો છે, જેથી દરેક ભક્તને યાત્રા દરમિયાન કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. મળતી માહિતી અનુસાર આ વખતે કેદારનાથ યાત્રા ચારધામ યાત્રાની તુલનામાં સૌથી મોટી સાબિત થઈ રહી છે, પરંતુ તે અત્યાર સુધીની સૌથી રેકોર્ડ બ્રેક યાત્રા પણ બની છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.